આજે છે ને પ્રયોગ છે લગભગ. આવું તમારી સાથે ચાલુ રાખજો, ચાલુ. તમે બેટા પ્રયોગ પાત્રો પાછો, તમારો વારો નથી આવ્યો. પ્રયોગ ચાલુ છે તમારી લેબમાં. આવો. આ ફેસબુક લાઈવ એટલે માટે કર્યું છે કે મનોવિજ્ઞાનની એક દીકરી, ચાલતા ચાલતા મનોવિજ્ઞાનની એક દીકરી હમણાં કેબીસીમાં ગઈ હતી, ત્યારે એ મનોવિજ્ઞાનની હતી અને બચ્ચન, બિગ બોસ અમિતાભ બચ્ચનની સાથે હોટ સીટ ઉપર બેઠી હતી કેબીસીમાં. અને એમાં એણે પ્રયોગ પૂછ્યું કે તું કયો વિષય છે, એટલે કે મનોવિજ્ઞાન. મનોવિજ્ઞાનમાં પ્રયોગ હોય બચ્ચનને પહેલી વાર ખબર પડી. એટલે અત્યારે પ્રયોગ ચાલુ છે. તમે બેટા પ્રયોગ પાત્ર છો બધા? પ્રયોગ પાત્ર નથી તમે? ઓકે ઓકે, હાલો. મનોવિજ્ઞાનની લેબમાં લઈ આવો. તમે બેટા મનોવિજ્ઞાનમાં તમારો ટેસ્ટ કેટલા વાગે ચાલુ થાય? એ પહેલા તમારો આ મનોવિજ્ઞાન લેબ બતાવો. આ મનોવિજ્ઞાન પ્રયોગશાળા છે. તમારો પ્રયોગ પાત્ર છો તમે? જોશી પ્રયોગ ચાલુ છે. એ ફેસબુક લાઈવ છે. ફેસબુકમાં તમારા દીકરી શું નામ હતી? વૈશાલી. એને અમિતાભ બચ્ચનને ખબર નહોતી, એનો કારણ કે વૈશાલી વોટ્સએપ સીટ ઉપર ગઈ ત્યારે ખબર નહોતી એમને કે મનોવિજ્ઞાનમાં પ્રયોગ આવે છે. એટલે જોશી સાહેબ, તમે આ પ્રયોગ કેવી રીતના હોય છે, એને લગભગ કઈ વાત કરી?
અત્યારે આજે
વોટ્સએપ ઉપર વાત કરી હતી, કઈ વાત કરી હતી? નજીક રહેવું.
એને છે ને વર્ષ જ્યારે એને પ્રશ્ન પૂછ્યો તમારો કયો વિષય છે કે મનોવિજ્ઞાન, ત્યારે એને કીધું મનોવિજ્ઞાનમાં પ્રયોગ આવ્યો તો અમે તમને આશ્ચર્ય થયું કે પ્રયોગોને આર્ટ્સમાં અને એમાં મનોવિજ્ઞાનમાં કેવા પ્રયોગ હોય.
આર્ટ્સમાં પ્રયોગ હોય એમ.
એટલે એ છોકરી ત્યારે જ ઉદાહરણ આપ્યું હતું કે ભૂલ ભૂલામણી. એટલે અમિતાભને પણ કેટલું એ માણસ જાણે છે, છતાં એને એ નહોતી ખબર કે મનોવિજ્ઞાનમાં પ્રેક્ટિકલ આવે. તો આજે સાહેબ દ્વારા અમે તમને એ જણાવીએ છીએ અને અમે જણાવીએ છીએ કે ખરેખર તમે પણ આ લાવો જોવો.
વૈશાલી નથી વૈશાલી
અમિતાભને જે નથી મળ્યો ને એ તમને પ્રિન્સિપાલ સાહેબ બતાવવા માગે છે. અત્યારે આ પ્રેક્ટિકલ હાલે છે જ્યાં ભૂલ ભૂલામણીનો છે.
તમારો પ્રયોગ શરૂ થાય છે. હા હા, આવી જાઓ. ચાલુ છે.
ભૂલ ભૂલામણી
તમે સમજાવો હું હોય એમ સમજાવો.
આજે ને ટ્રાયલ એન્ડ લર્નિંગનો પ્રયોગ હોય છે. પ્રયત્ન અને ભૂલ દ્વારા શિક્ષણ કેવી રીતે સ્થાપિત થાય ને એ પ્રેક્ટિકલી બતાવે છે. માણસ ભૂલો કરી કરીને શીખે છે. શીખવાની ક્રિયા કઈ છે એનું ફંડામેન્ટલ આધાર પ્રેક્ટિકલી બતાવવામાં આવે છે. બધામાં હરખો યુનિવર્સલ હોય. શીખવાની ક્રિયામાં હંમેશા પ્રયત્ન અને ભૂલ જ હોય. જેમ આપણે સાયકલ શીખતા હોય તો પડ્યા વગર સાયકલ ના આવડે.
બરાબર, વાહ ભાઈ વાહ. ટાઈમ પણ જોવાનું ને, ટાઈમથી.
આ ટાઈમ.
આમાં પ્રયોગ પાત્ર સામો આ આ આ પાટા બાંધ્યા એ પ્રયોગ પાત્ર છે.
પ્રયોગ પાત્ર હા, પ્રયોગ અને આ સાયકોલોજીસ્ટ એ પ્રયોગ કરે છે.
આ સાયકોલોજિસ્ટ સામે બેઠા એ ટીવાયના વિદ્યાર્થી, બરાબર.
હા હા. આ પ્રયોગ પાછા બધા જુદા જુદા.
અલગ અલગ. હા હા
આ ચહેરાના હાવભાવથી માણસના, આપણે કહેવાય ને કે ચહેરો છે તમારા અંદરના સ્વભાવની ચાડી ખાય.
હા હા હા.
તો ઓલ ઓવર વર્લ્ડમાં પાંચ પ્રકારના જે આવેગો છે ચહેરા ઉપર ખબર પડી જાય, અને એનો અમે પ્રયોગ કરીએ કે માણસ ગુસ્સામાં છે, ખિન્ન છે, હાસ્યમાં છે, અટાસ્ય છે.
હે
આ એક એક પ્રકારનો આનો ઉપયોગ છે ને, ખાસ તો જે નાટ્ય ફિલ્મોવાળા લોકો વધારે કરે, પણ અમને આ જોવા મળે છે કે માણસ એંશીથી પંચ્યાસી ટકા ફિલ્મના એના ક્ષેત્રમાં ન હોય તો પણ એના આવેગો ઓળખે.
હમ હમ
એટલે આવેગ માણસનો આજની તસવીર ઉપર પણ માણસને ખબર પડી જાય કે આ તસવીર છે એ હાસ્ય હાસ્યની છે, આશ્ચર્યની છે.
હમ બરાબર. અમિતાભ બચ્ચને પૂછ્યું હતું એ છોકરીને કે તમે ચહેરો જોઈને એની અંદર શું ચાલે છે કહી દો.
હા, એ કહી શકે, પછી બે બે છોકરી નો જવાબ આપી શકે, ખરેખર કહી દે.
અને હા
કારણ કે આપણા શાસ્ત્ર, આ તો મનોવિજ્ઞાન, આપણા શાસ્ત્રમાં કીધું કે જેની વાણીમાં છે રામ, જેના વર્તનમાં છે રામ, જેના નર્તનમાં છે રામ, એને તમારો ચહેરો તમારો ચહેરો છે ને તમારા સ્વભાવની ચાડી ખાય.
ભાવ એક્સપ્રેસ, હા થોડુંક બરાબર બરાબર બરાબર.
અને આ આ તો આપણે ઘણા વર્ષોના આ આ પ્રયોગ સાબિત કરી દઈએ અમે.
આપણે Washington Carver, Washington, Gandhiji, Nelson Mandela, એના બધાના ચહેરાઓ જોઈએ ને તો આપણને પ્રેમાળ લાગે એકદમ.
હમ હા
અને એની સામે કોઈ હિંસક માણસનો જોઈએ તો એવું દેખાય.
હા.
આ જુદો છે ને પ્રયોગ, આ ક્રમ વીખી નાખ્યા છે. પ્રયોગ પાત્ર કોણ છે બેટા આમાં તમારામાં? તું પ્રયોગ પાત્ર છો, તું પ્રયોગ કરે છે, તું ટીવાયની વિદ્યાર્થીની આવી હોઈશ ને? Very good. તમારામાં બેલીમ તું છો, પ્રયોગ કરે છે, બરાબર, પ્રયોગ પાત્ર છે. વાહ ભાઈ વાહ. તમારે બેસવાનું છે ને પ્રયોગમાં?
હા હા, મનોવિજ્ઞાનના એચઓડી જોશી સાહેબ, આમ તો બધાને ખબર જ છે, છતાંય હું
સાહેબ, આ ભ્રમનો છે પ્રયોગ.
હા
હવે આ પ્રયોગ આ સાધન છે.
હા હા
આ આમ તો વિલિયમ વુન્ટ વિલિયમ વુન્ટે જે મનોવિજ્ઞાનની ઓગણી અઢારસો ને ઓગણએંસીમાં જે લિપ્ઝિંગ શહેરમાં પ્રયોગશાળા સ્થાપી ને એ પહેલાં વિલિયમ જેમ્સ વિલિયમ એ એ એ મને મનોભૌતિક પ્રયોગ છે.
હમ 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 હા હા
આ પ્રયોગ છે મનોભૌતિક. આ તમને બધાને આ ભ્રમ, ભ્રમના ઘણા પ્રકાર છે, મતિભ્રમ, ચિત્તભ્રમ, વિભ્રમ.
હા હા હા
વસ્તુ તો વસ્તુલક્ષી ભ્રમ કેવો છે કે તમને આ લીટી છે એને તીર અંદર છે, હવે એને તમે બહારની સાઈડમાં ગોઠવવાનું કહો ને આ લીટીને કે અહીંયા સ્ટાન્ડર્ડ માપ હોય એટલે હંમેશા છે ને માણસ આટલું કરશે ને એટલે એમ કહે છે કે આ આના જેટલી થઈ ગઈ.
હા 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 હા
પણ હકીકતમાં જુઓ સાહેબ, આ લીટી બરોબર.
હા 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 હા, બરાબર. અને આ ઘણી ટૂંકી છે.
હવે આ જુઓ, હજી તો ઘણી ટૂંકી, છતાં એને લાગે છે શું કે સરખી છે, કારણ કે એની રચના છે.
હા, સરખી લાગે. એને પાછળનું કારણ રચના એવી રીતની આ આ છે રચના.
ખરેખર એનું સ્ટાન્ડર્ડ માપ આ છે, અહીં લખેલું હોય, પણ એ કેટલી ભૂલ કરે છે, ઉતરતા ક્રમમાં કેટલી કરે, ચડતા ક્રમમાં કેટલી કરે, એ અમારે આ પ્રયોગો.
બરાબર બરાબર, સમજાઈ ગયું. બરાબર. ટૂંકમાં આપણી માન્યતાઓ અને જે બંધાતી હોય સમાજમાં એ આની ઉપરથી ખબર પડે ને.
હમ નહીં, આ છે ને આ યુનિવર્સલ હોય છે.
હા હા હા
એ એ પાછી માન્યતા છે ને એ ચિત્ત ભ્રમમાં આવે, મતિ ભ્રમમાં.
હા હા હા,
આ વસ્તુલક્ષી ભ્રમ આ બધાને ઓલ વર્લ્ડમાં સરખો થાય.
બધાને આ થાય જ.
દાખલા તરીકે તમને પાટા છે ને, તમને પાટા છે ને આગળ આગળ જતા છે ને પાટા પાટા તમને સાહેબ કોઈ પણ માણસ જોશે એટલે તો રેલવેના પાટા છે ને એ તમને એક સમયે ક્યાંક ભેગા થતા હોય લાગે, ક્ષિતિજો છે એ તમને ભેગી જ લાગે.
બરાબર. ખોલ તો બેટા. હા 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 આ આ આ બધા પ્રયોગ. હમ હા હા હા, બરાબર. હા હા હા, બરાબર
તમે ટ્રેનમાં મુસાફરી કરતા હોય ત્યારે શું લાગે સાહેબ તમને કે પાછળ પાસેના ચિત્રો છે ને એ તમારાથી દૂર જતા હોય, વિરુદ્ધની દિશામાં જતા હોય, અને આગળના ચિત્રો તમારી સાથે આવતા હોય.
બરાબર. હા હા, હમ હમ, બરાબર. સાથે આવતા એવું લાગે. બરાબર
અને આ એક જગ્યાએ એવું બને છે કે જ્યાં પૃથ્વી અને આકાશ મળી જાય, પણ ખરેખર મળતું નથી.
બરાબર.
આ ભ્રમ એ બધાને હોય જે આ પ્રત્યક્ષ અને એ એ હા એ
હે, ક્ષિતિજોમાં આપણને લાગે જહાં મિલતી હો ધરતી સે ગગન, ચલો વહાં પર ચાહે, એવું કઈ છે ને?
હા જાય આ વાત એ છે. અને આ ભ્રમ કરવો, આ ભ્રમ થવો એ ખોટું કે ખરાબ નથી, બધાને થાય.
હા, બરાબર. સ્વાભાવિક છે.
હા, પછી એનાથી પછી અમે કે ભ્રમ એટલે પછી કહેવાય કે ચિત્ત ભ્રમ.
હા
અને આંખના પ્રયોગો આવે છે સાહેબ, અમારે આંખ ભણાવવાની આવે.
હા હા
આંખમાં જો કેટલા પ્રકારના છે, પચાસ ટકા આ કીકી, આ લેન્સ, આ આ કૃષ્ણપટલ, આ નેત્રપટલ.
હા,
હા, મગજ સાહેબ જો બે હોય, મગજના ચાર પાર્ટ છે.
બરાબર. હા હા,
આ લંબમજ્જા છે, આ આપણું દોરડું છે, આ આ છે હાઇપોથેલેમસ, આ આપણું કરોડરજ્જુનું લંબમજ્જા, આ લંબમજ્જા એવી છે. પછી આ નાનું મગજ, આ મોટું મગજ, આના મસ્તિષ્ક છે.
બરાબર
અત્યારે ડેવલપ આ થાય છે, જેટલી ગળી વધારે એટલી બુદ્ધિ વધારે માણસની.
બરાબર. આ આ આ કયું મગજ આ કહેવાય?
હા, આ મોટું મગજ અને એની મસ્તિષ્ક આ મોટું. નાના મગજ છે ને સાહેબ, આ પ્રાણીઓમાં હોય, જે તમારી અજ્ઞાત રીતે જે કામ કરે ને એ નાનું મગજ કામ કરે, જેને કહેવાય નૈસર્ગિક ચેતનાઓ જે કરે ને એ નાનું મગજ કરે.
બરાબર. હા, બરાબર. હમ, બરાબર.
કે તમને સોની સ્પીડ ઉપર તમે ગાડી લઈને જતા હોય ને સાઠની સ્પીડ ઉપર જીવડું આવે, તમે આમ તરી જાઓ, એ તમારું નાનું મગજ કરે, એમાં તમારી બુદ્ધિ ન હોય.
હમ તરી, હા, અચ્છા,
જ્યાં બુદ્ધિ હાલે છે ને ત્યાં ત્યાં છે ને પ્રાણીઓમાં બુદ્ધિ ન હોય, એનું નાનું મગજ બહુ મોટું કામ.
હા, બરાબર,
એટલે એ તમને જોઈને એને એને નેસ એને વરસાદની ખબર પડી જાય. જે માણસ ધૂની હોય ને એનું નાનું મગજ કામ કરતું હોય, એટલે કહી દે કે આવું થવાનું છે.
હા હા,
ઘણા માણસો ન કહી દે કે મને કા એમ લાગે છે કે હવે યુદ્ધ થશે, પણ એ અને એ બોલે ને થાય.
બરાબર, હા હા હા, બરાબર
એને હંમેશા છે ને આ એ જે નેચરને પકડે, આ છે ને સમાજને પકડે.
બરાબર બરાબર બરાબર.
એટલે આ ભૌતિકતા, એટલે આ આ આ આ જ્યાં વિકસ્યું ને ત્યાંથી સંગ્રહખોરી, સ્વાર્થ કે એક પ્રકારનું આવ્યું.
ભૌતિકતા, જટિલ કુટિલતા એનો. બરાબર, હા હા, બરાબર,
આ હતું ને જ્યાં સુધી આપણું ડેવલપ શરૂઆતથી આમ છે આપણે ઉત્ક્રાંતિમાં આ હતું ત્યાં સુધી માણસ પ્રકૃતિ સાથે હતો.
હા, બરાબર, વાહ,
હવે આ સિમેન્ટ કોન્ક્રીટ હારે આવી.
ઓહો, વાહ ભાઈ વાહ. આ એક રૂમની અંદર પણ આ બધા કબાટને પ્રયોગ પાત્રના બધા કબાટો છે, આ બધા સાધનો, બધા વિદ્યાર્થીઓ બધા મનોવિજ્ઞાનના ને બેટા? વ્યાસ, કયો વિષય? મનોવિજ્ઞાન. તારો પ્રયોગ થઈ ગયો?
ના સર, ચાલુ છે.
ચાલુ છે અત્યારે. હું થિયરી લખે છે.
હા સર.
વાહ ભાઈ વાહ વાહ.
સૌરાષ્ટ્રમાં સમૃદ્ધમાં સમૃદ્ધ મનોવિજ્ઞાન લેબ હોય ને તો Bahauddin college હોય.
એમને સરસ પણ લેબ છે. જો આ બધા એટલા બધા છોકરાઓએ બધું બતાવવું બધું. હા, આ બધા સિગમન્ડ ફ્રોઈડ, વાન પાલ્વો, વાહ ભાઈ વાહ. સિગમન્ડ ફ્રોઈડનો ફોટો ક્યાં છે બેટા? અંદર છે ને? ડિજિટલ લેબ છે. તારે બેટા થઈ ગયો પ્રયોગ? પ્રયોગ પાત્રમાં છે. હા, તમારો વારો છે, પ્રયોગ પાત્ર છો બેટા. વેરી ગુડ, કરો ચાલુ.
કયો ભાવ લાગે છે આ તસવીરમાં?
ઇગ્નોર, તિરસ્કાર.
તિરસ્કાર. કયા સંકેતોને આધારે તમને
એના આંખો ઉપરથી એવું લાગે છે કે તે સાઈડમાં જોઈએ છે.
તથા બીજો કોઈ સંકેત હોય એવું?
મોઢાના એક્સપ્રેશન એવી રીતે લે છે કે ઇગ્નોર કરે છે.
અને આમાં બતાવે એક્સપ્રેશન કયા પ્રકારના?
આમ સાઈડમાં જોઈએ.
સાઈડમાં જોવે.
થઈ ગયું તમારે?
છે સર, હજી ત્રણ મિનિટનો રહેશે.
બીજું હવે કયો પ્રયોગ છે?
આનો જ વિભાગ બીજો.
અચ્છા, <laughs> વેરી ગુડ.